હાલ.
એને નખાઈ દેવા, એ રેવા દે ને.
ના ના, લે.
ના ના
હાલ હાલ, લીલે લીલે બાપડી, લીલે માં દીકરી ના પાડતા ને, લીલે લીલે પાગ લીલે.
નહીં, જો ના. ને મામી બધા આવજો પાછા. હાલો તો મામા તો નથી આજે તે
કુજીમાં પૂજે.
કુંડીમાં તને પૂછ દેવો પાછો. લે તો ભાઈ છે એ સેલ્ફી પાડે છે. અરે વાહ, હે હે હે
અરે નથી ઓલો એ.
છે કઈ નથી પીડે એમ ને છે પડી જાય કે હો. અરે જય માતાજી, રામ રામ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો સવારના વાગી ગયા છે સાડા આઠ અને અમીન કુદીપભાઈ નાસ્તો કરવા બે ગયા છીએ. કા કુદીપભાઈ? જો તો ચા છે ને રોટલી છે ને ભાભી રોટલી બનાવે છે. કા ભાઈ? હા ભાઈ ખાય છે. કેમ લાગે છે? હમ હમ ભણવા ક્યારે જવાના?
હારું. બાર વાગે.
તો આજે જવાના છીએ અસ્મિતાને લેવા. તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી, મજા આવશે. ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો નીકળી ગયો છું અસ્મિતાને લેવા માટે અને સૌપ્રથમ તળાજા જાય. તળાજા થોડુંક કામ છે. તળાજા જીઓની ઓફિસે, કેમ કે એક સિમ કાર્ડ લેવું હતું. વિડીયો અપલોડ કરવામાં થોડુંક નેટ ઘટે ને એટલે આવેલો હતો સ્પેશ. ગાડીમાં પેટ્રોલ નથી એટલે પેટ્રોલ લઈને ખાઈ દઉં પછી જાવ તેડવા, કેમ કે રસ્તામાં ઊભી રહી જાય લકર પાછી. તો જો પોગી ગયા છીએ હા. અને રોટલાનું કહી દીધેલું હતું કેમ કે બપોર થઈ ગયા ને એટલે જમી કાઢવીને જઈએ હવે. કાવું ને કીસુ બે બેનું રમે છે ને બનાવે છે રોટલા.
તડકો ઓછો પડી જાય ને થોડો.
હા એ બાને તડકો ઓછો પડી જાય અને પછી રોંઢા કરીને પછી નીકળી જાય. રોટલા બનાવે છે. હે તો અમે મામી છે એ વાળે છે, કિશુબેન રમે છે. શું છે એમાં? શું છે જોજ?
કે બાપા ને સડતા ન વળે આજ રાતે બાપા લ્યો.
હે આમ કઈ તો શું છે જોજ?
તો તમને ને ખબર નહીં.
શું છે એમાં? શું છે? હે પતા છે કે નહીં? પતા. તો કાઉ બેન શું કરે હે? હે હું હું લાવી? બે લાવી? એ લાવો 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 તો આપી દો. લાવ તોડી દો. હે તોડી દો બે બેન. લાવો લાવો. બાપા લાવ્યો લાવી હતી. લાય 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 લે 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 લાય અડધું આપું. લાય અડધું આપું. હે હું કા કાવ બેન? હે કબીર હું કા આમ કરતા હું ખા કાવ ખાય છે દાડમના દાણા.
આયો.
રીંગણા ચાલ તોડ્યા થા હે બેન?
આયો. આયો દાદા.
ચાલી તોડ્યા?
હમ.
ચાલી તોડ્યા? વાલો તોડી? ક્યાં તોડી? કેમ કોણે તોડી?
આઈ. ને.
ત્યાં તોડી એમ ને? હું છું ભૂપી રિહાણી ને? હે રિહાણી બેન રેણી શું બનાવે છે?
શાક.
કેમ
ગાંઠિયાનું ને ટમેટાનું.
ગાંઠિયાનો ને ટમેટાનો બનાવે છે. આ બેન ભીહાણા છે અમારે. રોટલા થઈ ગયા છે રેડી, શાક હવે તો બની ગયું છે. જો હે બેન, તારે શું પીવાનું હે? ભૂ હે બેન, હે હે દીદી, હે હું એ શું કરા? જો ગાંઠિયાનું શાક, છાશ ને રોટલા. હા, હાલો બધા રોંઢો કરવા. તારે
હું ખાઈ લીધું.
હે ખાઈ લીધું એટલે હવે હું રોંઢો કરી લઉં અને પછી નીકળીએ ઘરે જવા માટે. તો જો સાથે છે ખાખી ને કેવડાનું અથાણું. કિશુબેન જો અમારે ખાખી ખાય છે, ખાઈ ખાઈને ભાઈ હેઠી ફગાવે છે બધી. ખા બેન, શું ખા? હે શું છે ઈ? શું છે? હે તારે અહીંયા રહેવાનું હો. નહીં હો ને,
આ તાર લિંક લીધી.
લેંગીને પહેરાવાની, તને અહીંયા રાખવાની. હા રહેવું ને.
ક્યાં પહેરવી? આ પહેરવી.
તો જો હવે ઠેલો ને બધું તૈયાર થાય છે. હા તારે તો અહીંયા રહેવાનું, તને ને પહેરાવાની.
હાલ લે, હાલ હાલ, લઈ લે લઈ લે બાપડી, લઈ લે મારી દીકરી.
એને ને ખાઈ દેવાની, એ રહેવા દે ને. ના ના
ના પાડતા નહીં, લઈ લે લઈ લે, પાગ લઈ લે.
નહીં જો ના.
અરે
હાલો હવે, હાલો હાલો હવે તારે આવવાને કે બેન? હે હાલો તો હવે નીકળીએ ઘરે જવા માટે. બધા રેડી થઈ ગયા છે. જો ગાડી તૈયાર કરી નાખી છે બરોબર.
લઈ લે લઈ લે,
તડકો છે બપોરનો, ફૂલ તડકો છે ને જઈએ.
હાલે. હા, તને હાલે, લઈ લે.
હાલો તો ઘરે જઈને મળી આવે સીધા.
સાનું લે.
હાલો તો જો ગાડી બહાર કાઢી લીધી છે ને મામી બધા આવજો પાછા. હાલો તો મામા તો નથી આજે તે, મામાને હવે ફરી ક્યારેક નવા વિડીયોમાં લેશું.
લે.
મામા ગયેલા છે દર્શન કરવા માટે બહાર, એટલે એ નથી. હાલો બે જાવ. હાલો આવું ને બેન તારે?
હા ટાટા કીધે.
હે ટાટા કહી દે ને. જો ટાટા કહી દીધા. તો જો પોગી ગયા કા, આવી ગયા ઘરે.
હા,
અને જો ઘરે રમવા મીડ્યા છે ને કાવ બેન મીડ્યા છે રોવા, કેમ કે ઊંઘમાં છે, તડકો છે બહુ, તો હુવરાઈ દી કાવું ને. કા હોઈ જાવ ને બેટા ને હું ઉઠ્યા કાલ. તો જો હવે કપડા બધા ધોવે કા, કપડા ધોવે છે.
ધોવાઈ જા.
ધોવાઈ ગયા બધા, ધોવાઈ ગયા.
બધું ધોવાઈ.
છેલ્લા કપડા છે જો ઓઢણી છે એ ધોવે છે. ભાભી છે અહીંયા હવે વાળવાની તૈયારી કરે છે, ઘંટી ચાલુ છે. અને અહીંયા જો આ બે ભારો કોણ આવ્યું? હે એ ભાઈ, એ ભાઈ કોણ આવ્યું? હે એના દો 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 બાથવા મીડ્યા બે ભરો ને એક બીજા વગેરે હાલે નહીં હો, એવું છે કા?
ફોન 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 આવો મારો ફોન
હે કોનો કયો ફોન? એકે ફોન નો મળે હો. હે નો જ મળે ને,
એમ ના મળે કુજીમાં પૂછ દે
કુંડીમાં તને પૂછ દેવો પાછો. લે વાઈડી વિકેટ છે આ તો અમારે.
બે આવો ફોન લીધો આવો કપીએ
કોઈ ગબીએ આવો ફોન લીધો, તારે લેવો ને પીછે? હે ચશ્માન બિશ્માન ના ચશ્મા કોના હે
કિસમાં કાજલ પુણ્ય
છે
અરે ફુઈ હારા સીસમાં મેકા ગયા
એમ ત્યાં.
તમા પેલા એ તો
તો જો ભાભી છે એ રસોઈ બનાવે છે હવે, અને વાગી ગયા છે હાનના હાડા છે, એટલે આ રસોઈનું કામ શરૂ છે. ને આ ભાઈ શું કરે છે ભાઈ? હે ભાઈ, હે હે
તારે ફોટો પાડું કેવલા મારો
કોનો હું કોનો ફોટો પડે?
મારો
ફોટો પડે એમ ને? તો જો ભાઈ છે એ સેલ્ફી પાડે છે. અરે વાહ, હે હે હે
અરે નથી ઓલો એ
છે કઈ નથી પીડે એમ ને? છે પડી જાય કે.
પાડી
અરે વાહ, અરે વાહ, અરે વાહ. આ ભાઈ છે હિસકો ખાય છે કા ભાઈ? હે હિસકો ખા ને? લેસનમાં શું કીધેલું હોય આજમાં?
બારકશાળી અંગ્રેજી.
બારાક્ષરી કીધેલી હતા, અંગ્રેજી બારાક્ષરી. ભાઈ જો હિસકો ખાય છે. તો આવી ગયા, કેવું લાગ્યું છે હવે
સારું જ લાગે ને.
તાર બાને ઓલે દિન કેવું લાગ્યું એમ?
હા તો મજા તો આવે ને, કોને ન મજા આવે?
તો મજા કરી. કેટલા દી?
ત્રણ દી.
ત્રણ દી રી છે અને આજે આવી ગયા છે, તો હવે કરો જલસા. બીજું હું અહીંયા હવે જવાને પાછું?
હમ તો કેવા જલસા અમને ખબર હોય ને.
હવે જવાને?
હા,
હજી જવાને? હજી જવું એમ કે હવે કાંઈ ન થાય. તો કાંઈ નહીં, આજના વિડીયોમાં એટલું જ. મળીએ મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, આવજો, બાય બાય, જય માતાજી કીધે બધાને. ત્યાં સુધી બધાને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.